વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 8માં ઉદાહરણ 3નો ઉકેલ મેળવીશું. કેવી રીતના સરળ રીતે આપણે ઉકેલ મેળવી શકીએ તે જોઈશું. ઓકે, તો પહેલાં તો એની રકમ વાંચીએ. અહીંયા શું આપ્યું છે કે સમદ્વિભુજ ત્રિકોણ, સમદ્વિભુજ એટલે જેની બે બાજુઓ સરખી હોય. સમદ્વિભુજ ત્રિકોણ ABC માં AB બરાબર AC, AB બરાબર AC આપેલ છે. AD બહિષ્કોણ PAC નો દ્વિભાજક છે. આ AD એ બહિષ્કોણ PAC, આ ખૂણો છે PAC નો દ્વિભાજક છે અને CD સમાંતર AB આપણને આપી દીધું છે. CD સમાંતર AB આપણને આપી દીધું છે. તો સાબિત કરો કે ખૂણો DAC બરાબર ખૂણો BCA. બીજું આપ્યું છે ABCD એ સમાંતર બાહુ ચતુષ્કોણ છે. ચાલો આપણે શરૂઆત કરીશું વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ આપણે અહીં લખીશું, અહીં AD એ ખૂણા PAC નો દ્વિભાજક છે. ઓકે, એટલે આપણે લખી શકીએ ખૂણો PAC, ધ્યાન આપવાનું છે, PAC એટલે હું આ આખા ખૂણાની વાત કરી રહ્યો છું મિત્રો. ઓકે, તો AD એ છે, તો DAC આ ખૂણો થશે. DAC એટલે વિદ્યાર્થી મિત્રો કયો થશે? માત્ર આ ખૂણો. ઓકે, તો કેટલા વખત DAC લખવું પડશે આપણે? બે વખત ખૂણો DAC, કારણ કે દ્વિભાજક છે, બે સરખા ભાગ કરે છે. સમીકરણ 1 આપી દો. હવે ત્રિકોણ ABC માં આપણે ધ્યાન આપવાનું છે. ત્રિકોણ ABC માં આપણે જોઈએ તો AB બરાબર AC છે, તો લખીએ આપણે AB બરાબર AC. ક્યાં આપ્યું છે આપણને? પક્ષ, પક્ષ એટલે કે રકમમાં આપી દીધું છે. ઓકે, ત્યાર પછી જો ત્રિકોણમાં બે સમદ્વિભુજ ત્રિકોણ હોય તો સામસામે બંને બાજુ સરખો હોય તો સામસામેના ખૂણા પણ કેવા બને? સરખા બને. માટે આપણે લખી શકીએ કે ખૂણો ABC બરાબર ખૂણો ACB. તો આપણે લખી શકીએ કારણ કે સમાન બાજુના સામેના ખૂણા કેવા થાય? સમાન થાય. ઓકે, ચાલો આ એક ભાગ આપણો થયો. હવે શું કરીશું? હવે અહીં આપણે લખવાનું કે અહીં ખૂણો PAC એ ત્રિકોણ ABC નો બહિષ્કોણ છે. મિત્રો શું છે? બહિષ્કોણ એટલે બહારની તરફ આવેલો ખૂણો, જે આપણે આગળ ભણી ગયા છીએ આઠમા ધોરણમાં. ઓકે, એના ઘણા દાખલાઓ આવ્યા છે. ઓકે, PAC એ કોનો? ત્રિકોણ ABC નો બહિષ્કોણ છે. માટે આપણે લખી શકીએ માટે ખૂણો ABC, ખૂણો ABC અને ખૂણો ACB, ખૂણો ACB એ ખૂણા PAC ના અંતઃયુગ્મ એટલે કે બહિષ્કોણ થશે. ઓકે, એ બહિષ્કોણ PAC ના અંતઃયુગ્મ કોણ છે. આપણને ખબર છે વિદ્યાર્થી મિત્રો, બહિષ્કોણના ખૂણા એ એના અંતઃયુગ્મ કોણ એટલે ત્રિકોણની અંદરની બે બાજુ આવેલા ખૂણાના સરવાળા બરાબર હોય છે. માટે આપણે લખીશું અહીંયા વિદ્યાર્થી મિત્રો, માટે ખૂણો PAC બરાબર ખૂણો ABC વત્તા ખૂણો ACB. Okay, પરંતુ વિદ્યાર્થી મિત્રો આપણને ABC બરાબર તો શું આપ્યું છે? ACB. તો ABC ની જગ્યાએ હું અહીંયા ACB મૂકી દઈશ. માટે ખૂણો PAC બરાબર ખૂણો ACB વત્તા ખૂણો ACB. Okay, માટે PAC બરાબર બે વખત ખૂણો ACB. આને સમીકરણ 2 આપી દઈએ વિદ્યાર્થી મિત્રો. હવે સમીકરણ 1 અને 2 ને સરખાવતા, ઓકે, હવે સમીકરણ 1 અને 2 ને સરખાવતા, ઓકે, તો સમીકરણ 1 શું આપ્યું છે? PAC બરાબર તો કે બે વખત ખૂણો DAC, જે આપણે લખ્યું અહીંયા. અહીંયા 2 બરાબર શું આપ્યું છે? સમીકરણ 2 બરાબર PAC બરાબર તો બે વખત ખૂણો ACB, માટે 2 અને 2 નીકળી જશે, માટે રહી શું જશે? ખૂણો DAC બરાબર ખૂણો ACB. ACB ને અહીંયા BCA લખ્યું છે, પાછળથી લખ્યું છે, તો આપણે તે રીતના લખી શકીએ. ઓકે, માટે DAC બરાબર ખૂણો BCA. આપણું આ સમીકરણ 3 આપી દઈએ જે સાબિત થાય છે. ઓકે, માટે હવે પહેલું સાબિત થઈ ગયું. બીજું છે કે ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, તો અહીંયા નીચે લખું છું હા મિત્રો, તો આપણે લખીશું હવે કે ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ કેવી રીતના થશે. તો આપણે લખીએ કે આ બીજા નંબરનો અહીં ખૂણો આપણે DAC, ખૂણો DAC અને ખૂણો BCA, ખૂણો BCA એ અંતઃ યુગ્મ કોણની જોડના ખૂણા છે અને તે કેવા છે વિદ્યાર્થી મિત્રો? સમાન છે. સમાન ક્યારે બને વિદ્યાર્થી મિત્રો? જ્યારે એના દ્વારા આંતરાતા ખૂણા, એટલે કે અહીંયા ઊંધો ઝેડ મળશે તમને, અહીંયા તમે ધ્યાનથી જોવો તો DACB, DACB, આ ખૂણો અને આ ખૂણો, આ બે બાજુને રેખા સમજી લઈએ, આને છેદિકા સમજી લઈએ, તો આ ખૂણો અને આ ખૂણો સરખા થયા, તો માટે બંને બાજુ એકબીજાને સમાંતર હશે AD ને BC, તો જ આ બંને ખૂણા સમાન થાય. માટે આપણે લખી દઈએ કે અહીંયા AD સમાંતર BC. Okay, હવે આપણે અહીંયા લખીએ છીએ. વળી આપણને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો, શું આપ્યું છે કે CD સમાંતર AB, CD સમાંતર AB આપેલ છે. માટે બંને બાજુ જો ચતુષ્કોણની એકબીજાને સમાંતર હોય તો ચતુષ્કોણ કેવો હોય? સમાંતર બાજુ ચતુષ્કોણ. માટે સાબિત થઈ ગયું. માટે ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, જે સાબિત થાય છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ 3 પૂર્ણ થાય છે. ખૂબ સરળ ઉદાહરણ હતો, થોડી પ્રેક્ટિસ કરવી પડશે એટલે આવડી જશે તમને. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 8માં ચતુષ્કોણમાં ઉદાહરણ 4 આપણે આજે જોઈ રહ્યા છીએ. એનો આપણે ઉકેલ મેળવીશું. ખૂબ સરળ ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો. ચોપડીમાં ભલે તમને ભારે લાગતો હોય, જણાતો હોય, પણ આપણે આજે એને ખૂબ સારી રીતે ઉકેલ મેળવીશું. સૌપ્રથમ અહીંયા આપણને આપ્યું શું છે કે રકમ વાંચીએ કે બે સમાંતર રેખાઓ L અને M ની છેદિકા P છે. બે સમાંતર રેખાઓ L એક આપી છે અહીંયા અને એક અહીંયા M આપી છે, જેની છેદિકા P અહીંયા આપી છે. ઓકે, બતાવો કે અંતઃકોણના દુભાજકથી બનતો ચતુષ્કોણ લંબચોરસ છે. અંતઃકોણના દુભાજક એટલે આ એક દુભાજક બી બિંદુ પાસે છે અને એક અહીંયા ડી બિંદુ પાસે છે, એનાથી લંબચોરસ બને છે. એટલે કે જે ચતુષ્કોણ બને છે તે આપણે લંબચોરસ બતાવવાનો છે. ચાલો આપણે શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ તો આપણે ખૂણો પકડીશું PAC. અહીં લખવાનો આપણે કે ખૂણો PAC અને ધ્યાન આપજો, ખૂણો PAC એટલે આખો ખૂણો થયો, આ આખો ખૂણો, આ આખો ખૂણો થયો. ત્યાર પછી ખૂણો ACQ અને ખૂણો ACQ એટલે આ પણ વિદ્યાર્થી મિત્રો કયો ખૂણો થયો? એ સી બિંદુ અહીંયા છે Q, તો આ પણ કયો ખૂણો થશે? આખો ખૂણો. ઓકે, ACQ ના દુભાજકો, દુભાજકો એટલે બે સરખા ભાગ કરે છે તે ના દુભાજકો અહીંયા બી બિંદુમાં છેદે છે. દુભાજકો એટલે અહીંયા જોઈએ આપણે PAC નો આ વચ્ચેથી આ એક રેખા જાય છે જ્યાં આના બે સરખા ભાગ કરે છે તે બી બિંદુ પાસે મળે છે, અને અહીંયા પણ આના બે સરખા ભાગ કરે છે તે પણ બી બિંદુ પાસે મળે છે. ઓકે, અને તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો ખૂણો ACR, ખૂણો ACR તો કયો ખૂણો જોવાનો? ACR એટલે અહીંયાથી લઈને આ આખો ખૂણો. ઓકે, ACR અને ખૂણો ત્યાર પછી SAC એટલે આ રહ્યો આ ખૂણો બાકી રહ્યો, તો SAC ના દુભાજકો અહીંયા ડી બિંદુમાં છેદે છે.
ઓકે, તો આપણે આટલું સમજ્યા, દ્વિભાજકો ડી બિંદુમાં છેદે છે. ઓકે, આ સમજાયું છે તમને વિદ્યાર્થી મિત્રો? ઓકે, ચાલો આપણે ખૂબ સારી રીતે અહીંયા દર્શાવ્યું છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે લખીશું. હવે અહીંયા તમારે ખૂણા જોવાના છે. PAC જે પહેલો આપણે ખૂણો લીધો હતો તે પકડી લેવાનો. PAC બરાબર હું ખૂણો લખીશ ACR. PAC બરાબર ખૂણો ACR. અને આપણે આ કેમ બરાબર લખીશું તમે ધ્યાનથી જોઈ શકો. PAC જે આપણો આ પહેલો આખો ખૂણો હતો આ રહ્યો આ, અને ACR જે આપણો આ ખૂણો, તમે આકૃતિમાં જોઈ શકો તો આ L રેખા અહીંયા તમને સાઈડમાં હું દર્શાવી દઉં છું, આ L છે અને આ M છે. તો અહીંયા એક ખૂણો બને છે અને અહીંયા એક ખૂણો. તો આ કેવા ખૂણો થયા? યુગ્મ કોણની જોડના ખૂણામાંથી કેવા હોય? સમાન હોય. તો આપણે લખીશું અહીંયા કારણ કે L સમાંતર M અને તેમની છેદિકા, કઈ છેદિકા થશે અહીંયા? P થી બનતા યુગ્મકોણની જોડના ખૂણા. ઓકે, માટે આપણે બંને ખૂણા સરખા દર્શાવીએ છીએ. ઓકે, ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ પણ સમજવાનું છે આ દાખલો. તેવી જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા શું થશે? PAC અહીંયા હું પાછું લખું છું. આપણે અહીંયા પાછું લખીએ કે ખૂણો PAC બરાબર ખૂણો કયો લખ્યો હતો આપણે? ACR. તો બંનેનો હું એક વડે અડધા વડે ભાગી દઈશ બંને બાજુ, અથવા ગુણી દઈએ, સોરી હા, ગુણાકાર કરી લઈએ ACR. તો PAC નો અડધો દ્વિભાજક કયો તો B હતો, તો BAC થશે, એનો અડધો BAC એટલે આ ખૂણો BAC. તો અહીંયા લખી શકું હું આ અડધા બરાબર ખૂણો BAC. ત્યાર પછી ACR, ACR આ આખો ખૂણો હતો ACR, તો તેનો અડધો કયો થશે? આટલો અડધો એટલે ACD થઈ જશે, ખૂણો ACD. Okay, હવે તમે ધ્યાનથી જો વિદ્યાર્થી મિત્રો તો BAC જોયો તો આ ખૂણો છે અને ACD જોયો આપણે તે આ ખૂણો છે. તો આ પણ વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાનથી જો આકૃતિમાં તો એક રેખા આમ છે, એક રેખા આમ છે આ. ઓકે, અને એને છેદતી રેખા આ બે ખૂણા મળે છે તેવા ને તેવા યુગ્મકોણની જોડના, તો તે પણ કેવા થશે? સરખા થશે. ઓકે, માટે આપણે અહીંયા સરખા લખ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો આ સરખા લખ્યા છે એનું કારણ પણ આપણે લખીશું કે કઈ રેખાઓ અહીં જે રેખા કઈ રેખા થશે? AB અને રેખા CD તેમજ તેમની છેદિકા AC થી બનતા યુગ્મકોણ છે અને તે કેવા છે વિદ્યાર્થી મિત્રો? અને તે સમાન છે. સોરી, હા, અને તે સમાન છે વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરીશું? આ સમાન બતાવી દીધા તો AB સમાંતર શું થઈ ગયું? માટે AB સમાંતર CD હોય તો જ બંને આ ખૂણા સરખા આવે. ઓકે, તે જ મુજબ આપણે લખી શકીએ. તે જ પ્રમાણે આપણે આ ખૂણા લીધા બે, હવે એક આ લઈ લઉં અહીંયાથી, આ ખૂણો અને એક આ લઈ લઉં. તો આ ખૂણો કયો થશે? ACB, ખૂણો ACB બરાબર હું ખૂણો આ લખીશ. તો આ ખૂણો કયો થશે? CAD, ખૂણો CAD. તો કઈ રેખા અહીંયા સમાંતર થશે? તો અહીંયા BC અને AC AD રેખા વડે તેમજ છેદિકા AC થી બનતા ખૂણાઓ છે. તો આપણે અહીંયા ટૂંકમાં લખી દઈશું કે BC અને AD તેમજ તેમની છેદિકા કઈ થશે? છેદિકા AC થી બનતા યુગ્મકોણ, અને તે પણ સમાન છે. તે સમાન થયા તો આ બીજી બે બાજુઓ BC અને AD પણ કેવી થઈ ગઈ? સમાંતર. માટે આપણે લખી શકીએ BC સમાંતર AD, AB સમાંતર CD, AB સમાંતર CD, ત્યાર પછી BC સમાંતર AD, BC સમાંતર AD. તો આ ચતુષ્કોણ કેવો થઈ ગયો? માટે આપણે કહી શકીએ કે ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, તો આ તો થઈ ગયું. હવે પાછું વિદ્યાર્થી મિત્રો, આપણે સાબિત તો શું કરવાનું છે? ચતુષ્કોણ તો છે પણ કેવો છે? લંબચોરસ. ચાલો હવે તે આપણે જોઈ લઈએ. હવે પાછો વિદ્યાર્થી મિત્રો ખૂણો PAC પકડો, આપણે જે પહેલા પકડ્યો હતો PAC, પછી હું એનો સરવાળો કરીશ એના સાથે ખૂણો CAS નો, CAS નો, અને હું લખીશ 180. કારણ શું છે? PAC જોવાનો છે, એટલે કે આ કયો ખૂણો? આખો આ ખૂણો PAC, અને CAS એટલે કયો ખૂણો વિદ્યાર્થી મિત્રો? આખો આ ખૂણો. તો આ શું મળે છે? અહીંયા આમ એક રેખા જાય છે આ PS અને ત્યાં આ છેદે છે, તો આ કેવા કેવા ખૂણા મળે? રેખિક જોડના. માટે લખીશ અહીંયા હું રેખિક જોડના ખૂણા માટે 180 સરવાળો આપણે લખ્યો છે. પરંતુ વિદ્યાર્થી મિત્રો બંનેને હું 1/2 વડે ભાગી લઈશ. PAC half PAC વત્તા 1/2 ખૂણો CAS બરાબર બંને બાજુ 1/2 વડે આપણે ગુણાકાર કર્યો છે, ગુણ્યા 180. હવે હાફ PAC એટલે શું થઈ ગયું? BAC થઈ ગયું, જે આપણને ખબર જ છે, જે આપણે અહીંયા પણ લીધું હતું BAC. માટે ખૂણો BAC વત્તા CAS, CAS નો અડધો કયો થઈ ગયો? તો કે CAD થઈ ગયો. આ CS આખો છે તો એનો અડધો આટલો જ થશે, માત્ર CAD આટલો જ થવાનો. ઓકે, માટે CAD બરાબર 180 ના અડધા 90 થઈ જશે. હવે કયા ખૂણાનો સરવાળો 90 મળે છે તમે ધ્યાનથી જોવાનું છે. BAC એટલે આ ખૂણો અને CAD એટલે કે આ ખૂણો. તો આ વિદ્યાર્થી મિત્રો કયો ખૂણો બંને બનાવે છે? બંનેનો સરવાળો 90 હોય તો કયો આ આખો ખૂણો કયો થશે? BAD. માટે ખૂણો BAD આ બનશે આખો ખૂણો બરાબર 90. માટે આપણે કહી શકીએ વિદ્યાર્થી મિત્રો કે ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને તેનો એક ખૂણો 90 અંશનો છે. હવે એક ખૂણો જો 90 અંશનો હોય કોઈ પણ ચતુષ્કોણનો અને સમાંતર બાજુ હોય પાછો, તો એ લંબચોરસ જ બને હંમેશા, યાદ રાખવું વિદ્યાર્થી મિત્રો. માટે આપણે લખીશું કે ચતુષ્કોણ ABCD એ લંબચોરસ છે. ખૂબ સહેલો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, થોડું ધ્યાન આપવાની માત્ર જરૂર છે. આના સાથે આપણું ઉદાહરણ 4 અહીંયા પૂર્ણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો હવે ધોરણ 9 વિષય ગણિત પ્રકરણ 8 ચતુષ્કોણમાં આપણે હવે ઉદાહરણ 5 જોઈએ. શું અહીંયા આપ્યું છે તે જોઈએ કે બતાવો કે સમાંતર બાજુ ચતુષ્કોણના ખૂણાઓના દ્વિભાજકો લંબચોરસ રચે છે. આપણે અહીંયા શરૂઆત કરીશું. અહીંયા સમાંતર બાજુ ચતુષ્કોણ આપણને દેખાઈ રહ્યો છે A B C D. Okay, અંદર એક નાનો ચતુષ્કોણ S P Q R દેખાઈ રહ્યો છે આપણને. તો આપણે અહીંયા શરૂઆત કરીએ. ખૂબ સહેલો ઉદાહરણ છે, આ દાખલો છે. અહીંયા આપણે લખીશું કે ધારો કે PQRS એ અનુક્રમે સમાંતર બાજુ ચતુષ્કોણ કયો આપણો મોટો ABCD, ચતુષ્કોણ ABCD ના ખૂણાઓ P માટે કયો થશે? A અને B ના દ્વિભાજકો દ્વારા રચાય છે. આ જોઈએ તો આપણે ખૂણાઓ AB અને Q માટે કયો થશે? BC દેખાઈ રહ્યો છે આપણને. અને R માટે આપણે જોઈ શકીએ C અને D થી બને છે આ. ઓકે, R અને ખૂણો છેલ્લા બે કયા રહી ગયા? S માટેના D અને A, અને A થી અને A ના શું છે? દ્વિભાજકોના છેદ બિંદુઓ, છેદ બિંદુથી આપણને આ બધા ખૂણા મળ્યા અને તેના દ્વારા આપણે ચતુષ્કોણ PQRS અંદર જોવા મળી રહ્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું લખીશું અહીંયા ધ્યાન આપવાનું છે તમારે. હવે આપણે ત્રિકોણ પકડવાનો છે. કયો ત્રિકોણ? DSA. ત્રિકોણ DSA માં આપણે જોઈએ તો શું જોવાનું છે? ખૂણો SDA, ખૂણો SDA વત્તા હું લખીશ SD એટલે આ ખૂણો માત્ર આ આવ્યો, વત્તા DAS એટલે આ ખૂણો વત્તા DAS બરાબર હું શું લખીશ અહીંયા વિદ્યાર્થી મિત્રો? આટલો D ખૂણો છે માત્ર આટલો, ઓકે, તે આખા ખૂણા જેટલો, આખા ખૂણાનો અડધો છે, એટલે D નો અડધો લખ્યો આપણે આ, તો લખાય હાફ ખૂણો, અડધો ખૂણો D બરાબર છે SDA, અડધો ખૂણો D બરાબર છે, અડધો જ છે. તે જ રીતે વત્તા વિદ્યાર્થી મિત્રો અડધો લખીશું આપણે DAS. તો DAS નો આ ખૂણો છે તે આખા ખૂણા એનો અડધો છે, તો એનો અડધો એટલે હાફ ગુણ્યા એ લખાય, એટલે કે અડધો ગુણ્યા એ લખાય. હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપવાનું છે આ બે ખૂણાઓ. હવે શું કરીશું આપણે? હાફ બંનેમાંથી એટલે કે અડધો છે તે સામાન્ય કાઢી લઈએ તો અહીંયા રહી જશે ખૂણો એ વત્તા ખૂણો ડી રહી જવાનો. ઓકે, ખૂબ સરળ છે વિદ્યાર્થી મિત્રો. હવે અડધો રહી ગયો અહીંયા, તો એ અને ડી, એ અને ડી બરાબર હું અહીંયા લખીશ ગુણાકારમાં 180 ની જગ્યાએ. કારણ શું? તો લખીશું ખૂણો એ અને ખૂણો ડી છેદિકાની એક તરફના શું છે? અંતઃકોણ, અને અંતઃકોણનો સરવાળો કેટલો થાય? 180 થાય છે છેદિકાની એક જ તરફના. આ છેદિકા છે, આ ડી, આ મેઇન છેદિકા છે, તો આ બે ખૂણાનો સરવાળો કેટલો થાય? આ અને આનો 180 થશે. ઓકે, જે આપણે આગળ જોઈ ગયા છીએ. ચાલો, 180 ભાગ્યા 2 એટલે કેટલા થશે? 90 થવાના. હવે આગળ ધ્યાન આપીએ આપણે, આટલું સમજ પડી છે, ખૂબ સરળ છે. હવે આગળ આપણે જોઈએ તો હવે ત્રિકોણ DAC માં એક ખૂણો કયો બાકી રહી ગયો છે આપણો? DSA, તે અહીંયા ઉમેરી દઈએ. તો જે છે પહેલા બે તે લખીએ, ખૂણો SDA વત્તા ખૂણો DAS, છેલ્લો એક બાકી રહી ગયો DSA, ખૂણો DSA બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? આપણે આ ત્રિકોણ ધ્યાનમાં રાખ્યો છે હમણાં. ઓકે, તો ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય આપણને ખબર છે, તો લખી દઈએ 180. પરંતુ આ બે ખૂણાના માપ આપણને આપ્યા છે અહીંયા, આપણે મેળવ્યા 90 છે, તો અહીંયા આ બંને બરાબર આપણે શું લખી દઈએ? 90 અંશ વત્તા ખૂણો DSA બરાબર 180 અંશ. માટે ખૂણો DSA ને સૂત્રનો કર્તા બનાવીએ તો 180 ઓછા 90 માટે ખૂણો DSA બરાબર 90 મળ્યો. ઓકે, DSA એટલે આ ખૂણો કેવો મળ્યો આપણને વિદ્યાર્થી મિત્રો? કાટખૂણો મળે છે. હવે ધ્યાન આપવાનું, માટે હું લખીશ અહીંયા DSA બરાબર કાટખૂણો, તો ખૂણો PSR, okay, ખૂણો DSA આપણને અહીંયા જો 90 મળે તો તેનો જો PSR કેટલો મળશે? બરાબર પણ 90. કારણ હું લખી દઈશ, તમને સમજ પડશે, કારણ લખીશ એટલે જ કે એ શું છે? ખૂણા DSA નો શું છે? અભિકોણ. ધોરણ 7 યાદ આવે છે અને ધોરણ 8માં પણ. ઓકે, અભિકોણ થયો એટલે અભિકોણ એટલે કયો? આ ખૂણો. તો આ બંને ખૂણા કેવા હોય? સરખા હોય. ઓકે, ચાલો હવે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તે જ પ્રમાણે આપણે શું કહી શકીએ કે APB, ખૂણો APB બરાબર 90 અંશ થાય. આ રીતે આપણે સોલ્વ કરીએ તો APB આ આપણને 90 મળે, તો કયો મળે? SPQ બરાબર એના બરાબર 90 મળે, માટે ખૂણો SPQ બરાબર 90 મળે. કઈ રીતે? કારણ લખવાનું, ખૂણો DSA ના મુજબ. ઓકે, તો આપણને PSR મળી ગયો, SPQ મળી ગયો, બાકી કયા રહ્યા? PQR. માટે PQR, ખૂણો PQR બરાબર પણ 90 અને છેલ્લો રહી ગયો SRQ, આ રહી ગયો, તે પણ કેટલો થશે? 90. માટે SRQ બરાબર પણ 90. આ સમજાયું વિદ્યાર્થી મિત્રો? ખૂબ સરળ છે. હા, હવે વિદ્યાર્થી મિત્રો શું થયું? હવે આપણે અહીંયા જોઈએ, માટે આપણે કહી શકીએ કે ચારે ચાર ખૂણા 90 અંશના છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણ થયો. માટે ચતુષ્કોણ ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. સોરી, ABCD નહીં, તે તો આપ્યો છે આપણને, કયો થશે? માફ કરજો, PQRS થશે, કારણ કે બધા ખૂણા સરખા છે. બધા ખૂણા સરખા આવે તો સામસામેની બાજુઓ સમાંતર હશે, માટે સમાંતર બાજુ ચતુષ્કોણ થયો. પરંતુ શું એ લંબચોરસ છે તે આપણે અહીંયા સમજીએ. આપણે અહીંયા જોયું કે સામસામેના ખૂણા જોઈએ આપણે. PSR, ખૂણો PSR બરાબર એનો સામેનો ખૂણો કયો છે? Q છે. PQR બંને કેવા છે? સરખા છે, 90 થયા. તે જ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો SRQ, ખૂણો SRQ બરાબર SPQ, અહીંયા SPQ છે, તો એ પણ સામસામેના ખૂણા 90 થયા. વિદ્યાર્થી મિત્રો, સામસામેના ખૂણા સરખા હોય અને જો એમાંથી એક ખૂણો કાટખૂણો હોય તો આપણો ચતુષ્કોણ કેવો? સમાંતર બાજુ તો આપણે સાબિત કરી દઈએ, પણ કેવો બનશે પાછો? લંબચોરસ. માટે ચતુષ્કોણ PQRS એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. તેમજ શું લખાશે? ત્યાં બધા જ ખૂણા કાટખૂણા. એમ તો એક જ ખૂણો વિદ્યાર્થી મિત્રો જો કાટખૂણો હોય તો પણ સમાંતર બાહુ ચતુષ્કોણ લંબચોરસ બની જાય છે, જે આપણે આગળના ઉદાહરણમાં જોયું પણ છે. માટે તેના બધા જ ખૂણા કાટખૂણા અને તેના બધા જ ખૂણા કાટખૂણા પણ છે. માટે આપણા પાસે જગ્યા નથી એટલે અહીંયા લખું છું વિદ્યાર્થી મિત્રો, અને નીચે અહીંયા માટે ચતુષ્કોણ PQRS એ લંબચોરસ છે. ખૂબ સહેલું ઉદાહરણ છે, માત્ર થોડી પ્રેક્ટિસની જરૂર છે વિદ્યાર્થી મિત્રો. આના સાથે આપણું ઉદાહરણ 5 પણ અહીંયા પૂર્ણ થાય છે.